પહેલો નામ પરમેશ્વરો, જીણ જગત માંડ્યો છે જોય. પહેલો નામ પરમેશ્વરો, જીણ જગત માંડ્યો છે જોય. નર મૂરખ સમજે નહીં, મારો હરિ કરે સો. હરી વિસારી તું સુવે, હરી જાગે તો કાજ. એ હરી વિસારી તું સુવે, હરી જાગે તો કાજ. અરે અપરાધી આત્મા અવગુણ હે અપરાધી આત્મા અવગુણ હે જલાય. માટે સાધ્યો ન જીવન સારતા, જીવન ધર્યાથી શું થયું? આઈએ વસે ન રામ તો મુખથી ભજ્યાથી શું થયું? લાખો કમાઈ કોઈના દુઃખ દર્દને ટાળ્યા નહીં. લાખો કમાઈ, લાખો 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 કમાઈ કોઈના દુઃખ દર્દને ટાળ્યા નહીં. ખોઈ નકામી જિંદગી ધન સંચર્યાથી શું થયું? પછી જીવતા દીધો કાયમ સંતાપ, સેવાના કીધી મા બાપની. જીવતા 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 દીધો કાયમ સંતાપ, સેવા ન કીધી મા બાપની. મુવા પછી પ્રતિમા તણો પૂજન કર્યાથી શું થયું? એ મરી ગયા મા બાપ પછી છબીએ ફૂલ ચડાયાથી શું થયું? જીવન વિતાવ્યું પાપમાં, એ આખું જીવન વિતાવું પાપમાં, ન ઈશની સેવા કરી. પછી અંતકાળે આવે આંખમાં એ આંસુ ભર્યાથી શું થયું? અંતકાળે આવે આંખમાં એ આંસુ ભર્યાથી શું થયું? માનવ તણો લઈ જન્મ માનવ તણો લઈ જન્મ જો તમે માનવ ધર્મ ભૂલી ગયા, તો આ અવની ઉપરના ભાર થઈને જો અવતર્યાથી શું થયું? અવની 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 ઉપરના ભાર થઈને જો અવતર્યાથી શું થયું? માનવ તણો લઈ જન્મ જો તમે માનવ ધર્મ ભૂલી ગયા, તો અવની ઉપરના ભાર થઈને જો અવતર્યાથી શું થયું? માનવ તણા જો આપણે મૂલ્યો ભૂલી જઈએ, ભગવાને જે આપણ માટે મોકલ્યા છે જેના માટે સત્કર્મો કરવાના, સાધુ સંતો પીર ફકીરોની અબોલાની સેવા કરવાની. આ સાખી એટલા માટે બોલ્યો કે દેવાભાઈ જે કાર્ય કરી રહ્યા હતા એમાંથી આપણે પ્રેરણા લેવા જેવી છે કે લગભગ અમારી થોડા થોડા દિવસે, હમણાં તો જો કે મુલાકાત થતી પણ ફોનમાં વાત થતી, ત્યારે અમારા માતાજી ગુરુ આશ્રમમાંથી વાત કરતા કે દેવાભાઈ ઘણો સમય થઈ ગયો આવ્યા નથી, પણ ત્યારે એક જ વાત કરતા, માં મને આવવું છે પણ ઉમંગ દાદાએ જે મને જવાબદારી સોંપી છે એમાંથી હું મુક્ત થઈ શકું એમ નથી. કપિલા આશ્રમમાં જે એમની સેવા હતી, જે એમની, એમાંથી હું મુક્ત થઉં તો આવી શકું, મારી ઘણી ઈચ્છા છે. આટલી પાબંદી એમને શા માટે રાખી હતી? કારણ કે એક એમના માટે એ મૂલ્યો હતા. જેમ દાદાએ કીધું કે દાનવ માનવ દેવતા સુરા ભક્તા સૌ સૌની માથે મોત, એ સાચું છે શંકરા. આપણને બધાને ખબર છે, બધાએ આપણે માનીએ છીએ કે આવ્યા છે, એને જવું છે, આપણને જવું છે, બધાને જવું છે. ક્યારે અને કેવી રીતે એ એક મોટો સસ્પેન્સ છે. દાનવ માનવ દેવતા કોઈ આમાંથી બચ્યું નથી કાળમાંથી. પણ દુઃખ આપણને એ વાતનું લાગે, માણસના જે મૂલ્યો છે, જે એના સિદ્ધાંતો છે, જેમનું વૈચારિક જીવન છે, એ આપણને પાછળ નથી મળવાનું. દેહ તો સ્વાભાવિક છે, મૃત્યુ તો બધા ઉપર છે. તો આવા સત્કર્મો કરી જઈએ. જીવન અને મરણ બે દિવસની જિંદગી છે, એની વચ્ચે આપણે ખેલ કરી જવાનું છે. સારા કર્મો રૂપી ખેલ, બીજા ખેલ નથી કરવાના. પણ આવા પુરુષોમાંથી આપણને શીખવાનું મળે. નકર તો શું છે ખબર? Safar Ka Soda Karle Musafir, અસલ વતન કો જાના પડેગા. Safar Ka Soda Karle Musafir, અસલ વતન કો જાના પડેગા. સફર કા સોદા ભાઈ તું કર લે, કર લે, કર લે, કર લે, કર લે, કર લે. Safar Ka Soda Karle Musafir, અસલ વતન કો જાના પડેગા. जो पुण्य करना हो सो कर ले, वहां संग जाने का सामान भर ले। जो पुण्य करना हो सो कर ले, जो पुण्य करना हो सो कर ले भाई। हाँ, करना, जो पुण्य करना हो सो कर ले, वहां संग जाने का सामान भर ले। पहुंचोगे फिर वतन अपने को। जो पुण्य करना हो सो कर ले, वहां संग जाने का सामान भर ले। સામાન ભરવાની કઈ વસ્તુ છે જ્યાં? આ સત્કર્મ રૂપી સામાન. આ ભૌતિક સુખમાંથી જે આપણે સામાન ભેગું કરીએ કોઈ નહીં આવે. પહોંચોગે જબ વતન અપને કો, ફિર નહીં વાપસ આના પડેગા. પહોંચોગે વતન અપને કો, ફિર નહીં વાપસ આના પડેગા. ये Safar Ka Soda Karle Musafir, Safar Ka Soda Karle Musafir, અસલ वतन को जाना पड़ेगा, असल वतन को जाना पड़ेगा। जो पुण्य तूने यहाँ किए हैं वो ही तुम्हारे संग में चलेंगे चलेंगे। जो पुण्य तूने यहाँ किए हैं वो ही तुम्हारे संग में चलेंगे, क्योंकि ये महल माड़िया बाग बगीचा, महल माड़िया बाग बगीचा, सभी को छोड़ कर जाना पड़ेगा। महल माड़िया बाग बगीचे, सभी को छोड़ कर जाना पड़ेगा। Safar Ka Soda Karle Musafir, असल वतन को जाना पड़ेगा।
सब पीर पैगंबर देवी देवता, सब पीर पैगंबर देवी देवता, यहाँ से आकर वहां सब चल बसे हैं। पीर पैगंबर पैगंबर पैगंबर, पीर पैगंबर देवी देवता, यहाँ से आकर वहां चल बसे हैं। क्योंकि तेरा जाना होगा एक दिन, तेरा जाना होगा एक दिन, मालिक को मुंह दिखाना पड़ेगा। तेरा जाना होगा एक दिन, मालिक को मुंह दिखाना। कहे अब्दुल सत्तार मालिक का बंदा, कहे अब्दुल सत्तार मालिक का बंदा, ये बंदा। अब्दुल सत्तार मालिक का बंदा, करो पुण्य और भक्ति का धंधा। ए करो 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 पुण्य और भक्ति का धंधा, क्योंकि नहीं तो पड़ेगा वहां फिर फंदा। हाँ, नहीं तो पड़ेगा वहां फिर फंदा, आखिर तुम्हें पछताना पड़ेगा। वहां तो पड़ेगा फिर तुम्हें फंदा, आखिर तुम्हें पछताना पड़ेगा। Safar Ka Soda Karle Musafir, असल वतन को जाना पड़ेगा। कहे अब्दुल सत्तार मालिक का बंदा, करो पुण्य भक्ति का धंधा। બધાય મહાપુરુષો એવું જ આપણને ચેતવી ગયા, ભજન આપણને એ જ ચેતવે છે. શું?